મારું નામ ફલજીભાઈ પ્રભુભાઈ પાનોલ.
હમ હમ
હમ બરાબર, ગામ પાનોલ, બરાબર, તાલુકો ઈડર.
તાલુકો ઈડર.
હા, બરાબર.
હા હા. ફલજીભાઈ, તમે આ ચણાનો જે ક્રોપ છે એની અંદર તમે જે છંટકાવ કર્યો છે, સારું એવું ફ્લાવરિંગ છે, એનો વિકાસ બી સારો છે, અને જે તમે ટ્રીટમેન્ટ કરી છે એના વિશે જણાવો ને.
હમ સાહેબ, આ મેં મિટિંગમાં આવ્યા પછી મેં કહ્યું જરા વાપરી જોવું અને કેવું લાગે છે રિઝલ્ટ, બરાબર.
હમ હમ હમ
તો મને થોડું અનુકૂળ લાગ્યું. થોડો પીળો પડતો હતો ને ચણા, પાણી મૂકતો હતો ને એ બધું દેખાતું બંધ થઈ ગયું છે.
હા હા બરાબર.
હા, એટલે કે અમે પહેલાં એટલે કે શું છે, પાણી આપીએ ને તો સણો જતો રહેતો હતો, પણ એવું કોઈ દેખાતું નથી, એવું કોઈ લોકો, બરાબર.
હમ હમ બરાબર. હમ હમ હવે હું એમ કહું છું કે તમે જે આનો સ્પ્રે કર્યો, વાપર્યો, કેટલા દિવસ થયા?
આજે આઠથી નવ દિવસ થઈ ગયા સ્પ્રે મારે, બરાબર.
હમ હમ
અને આજે પાછો ફેર બીજો માર્યો.
ઓકે.
હા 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 અને આજે પાછો આજે બીજો લગાવી દીધો.
પહેલો એક સ્પ્રે માર્યો એના આઠથી નવ દિવસ થયા, આજે બીજો કર્યો છે. ઓકે.
હા,
હવે નતો સ્પ્રે માર્યો એના પહેલાં કેવું હતી પરિસ્થિતિ?
પરિસ્થિતિમાં આ ફૂલ નહોતો દેખાતો પહેલાં.
હમ હમ હમ
હા, પહેલાં ફૂલ ઓછો દેખાતો હતો, હવે આ ફ્લાવરિંગ જરા સારું લાગે છે.
હમ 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 હમ
હા હા હા
ફ્લાવરિંગમાં સારું છે, એનો વેજીટેટિવ ગ્રોથ, વિકાસ, પત્તામાં કેવું છે?
હા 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 બધું બધું. હા
એને જે કંપની વાત કરી રહી હતી આપણી, પત્તામાં કેવું છે એનું?
હા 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 ના, સારું છે, પણ તમે જો ને નથી આપણને લાગે જ છે ને, ખેતર નથી દેખાતું.
એમ.
હા હા, આપણે ખેતરમાં તો આપણે બેઠા છીએ અને આપણે જો કેવું લાગે છે ખેતર.
હમ હમ જો એના પત્તાની કુમાસ.
હા, બધી રીતિના એ આ જે ફૂલ પમડી ખરી ને એ ખરવાની ને એ કોઈ દેખાતું નથી ખરતું.
હા હા હા
હા, બરાબર.
હા, એ વાત સાચી. ખર ખરણ નથી.
હા, બાકી જો હા, ખરવાનું નથી.
હમ
પછી અંદર ઈયર પણ બી હજી દેખાતી નથી થોડો મેં.
હા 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 હમ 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 હમ
હા, ઈયર જોઈએ અમે, પછી જોવા મળતી નથી. હા, એનું કંટ્રોલ કરી દીધું એવું લાગે છે મને.
બરાબર.
હા હા,
અને આની ફૂટ કેવી છે નીચેથી આમ?
નીચેથી ફૂટ સજ ને સાહેબ. આ તો આ તો પહેલાં, હા, જો એ જો કે.
હમ અચ્છા. અને આ જે એની જે નવી જે બ્રાન્ચીસ, શાખાઓ આઠ દસ દિવસ પછી હજી બધી ચાલુ થઈ છે, એ બી તો આપણે જોઈએ ને એમ સરસ છે.
હા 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 હમ હમ
અને ગરણ નથી, આમાં ફાયદા થઈ ગયા.
હમ આજે બીજો મારે હજી મારે છે ને ફ્લાવરિંગ માટે લાવવાની ગણતરી છે.
અને આજે બીજો સ્પ્રે માર્યો છે એટલે હજુ ઓર વધારે થોડું ઇમ્પ્રુવમેન્ટ આવશે.
આ વસ્તુ બીજી વાપરી એના કરતાં આપણને રિઝલ્ટ મળે છે તો પછી આ વસ્તુ યુઝ કરવું શું ખોટું છે?
હા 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 હમ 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 તો આ હતું ચણાનું કે જે દરેક ચણાના ખેડૂત મિત્રોએ જોવા જેવું કે જુઓ કેટલું સરસ ફ્લાવરિંગ બેઠું છે, વેજીટેટિવ ગ્રોથ છે, એની શાખાઓ છે, બ્રાન્ચીસ છે, આ પત્તા જે ખરા ને પત્તા બી સરસ છે જુઓ.
હા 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 હા
હા, છેક ડુંગ છે, નવી ફ્રૂટ, નવી શૂટિંગ બી સારી છે, બરાબર.
હમ હમ હમ
તો આ હતું અહીંયા માથાસુ ચોકડીના પાસે આવેલું પાનોલ ગામ, તાલુકો ઈડર લાગે છે.
હા, પાનોલ ગામ. હમ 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 જૂના પાનોલ, જૂના પાનોલ.
અને સારું એવું જૂના પાનોલ બે છે.
હા, નવા પાનોલ અને જૂના પાનોલ કહેવાય છે. જૂના પાનોલ બે ગામ હોય છે, બરાબર.
હા, તો તમે ખુશ છો?
હા, હું તો ખુશ છું.
ઓકે.
નથી, આપણને લાગે જ છે નથી સાહેબ, દેખાય છે ના, જો કે ખેતર નથી, જો કે.
હમ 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 સરસ.
હા, કોઈ વસ્તુ હજી મેં છે ને આવવાનો છંટકાવ જ કર્યો છે, હજી કોઈ હજી એ જે આ પહેલો સ્પ્રે માર્યો છે, બીજો કોઈ માર્યો નથી કોઈ વસ્તુ.
હમ બીજો કોઈ નહીં?